હલો, જય શ્રી કૃષ્ણ. આજે છે શીતળા સાતમ. શીતળા સાતમની બધાને ખૂબ ખૂબ શુભકામના. ચાલો, તૈયાર થઈ ગયા અને જાસુ શીતળામાનું પૂજન કરવા, પૂજવા બધી બેનપણીઓ હારે મળીને. અમે આવી ગયા છીએ મમ્મીના ઘરે. જોવો તો આજે ગાળાની મોજ. આજે શીતળા સાતમ છે, પૂજવા જવાની તૈયારી થઈ ગઈ છે. સરસ થાળી પૂજાની તૈયાર થઈ ગઈ છે. અબીલ ગલાલ, સોપારી, વાઈટું, ભગવાન માતાજીના વસ્ત્રો, નાગલા, પ્રસાદીની કુલેર, આમાં દાણા. તો ચાલો સરખી સૈયરો સાથે મળીને પૂજવા જઈશું.
અમારો હે. મારે શ્રીફળ વધેરવાનું લાવી હતી ગ્લાસ.
શીતળા માતાજી.
અમાર સોસાયટી નામ થાય શ્રીમદ રાજ. આયલા એટલે છ નંબરનું મકાન
આમાં એક જસવંતગઢની છોકરી
ખૂણા ઉપર.
ના પાડી.
હા,
પેલા દહીં દૂધ ચડાવો.
આપણે નો લેવાય ને, અમારે પુસ્તક વાળી એટલે લઈ આવ્યા ચડાવવા આપણે.
હાલો હાલો હાલો. દહીં દૂધ ચડાવો પેલા, પછી પાણીની ધારા વાળી દ્યો. હાલે લોટી. પછી ચાંદલા કરો, પછી અબીલ ગલાલ વસ્ત્ર પહેરાવો.
મારા તો ફૂલ.
ફૂલ કુલર ચખાડો, અગરબત્તી કરી કરો દીવો.
શીતળામાં. હાલ બધાને ફરતો વિડીયો ચાલુ. આમ પકડ, આમ પકડ, વિડીયો ચાલુ ચાલુ મેં આ બધાને ફરતો લઈ લેજો.
જાઓ કે તમે કાંઈ જાણતો, તમે જાણો છો, તમે ઉપાય નો બચારાને. પણ જાઓ કે એ કાંઈ ભગવાન કરશે, રસ્તો દેખાડશે. એને તો ભગવાનનો ભરોસો હતો. આ તો ગયો ગયો એટલે તે જઈને હજી થોડુંક જડ આગળ ગયો, મોટો બધો વડ હતો. ભાઈ થોડોક નિયામો કરે, થોડા થોડો ગયો તો બચારો બેઠો અને ડાય ભાઈ ભાઈ કરવું ભૂત ઓલા કાબા હતા ને મૂકી ગયા કે આપણને મારવા આવે તો વાહે, આપણને મારવા આવે તો અવાજ સાંભળ્યો, ડાય ન દેખી અને ભાગ્યા બીકમાં બીકમાં ગયા ગયા. આ તો બે બે ગયા હતા એ છે ને. પછી દોરા લાંબી લઈ અને વાળી લીધા, વાળી અને ગામમાં પૂર દીધા.
રામજી મંદિર
પૂર દીધા ને એટલે સરપંચ કે ઘર વાળી સરપંચ બે ગયા કે તમારા ઘરમાં જોઈએ એના ઘર. કાંઈ વાંધો નહીં. આને તો હતા એને દઈ દીધા અને.
અહીંથી ને ત્યાં
હું શૂટિંગ શૂટિંગ જ ઘણું ઉતાર્યું મેં.
ટેન્શન લેવા જાઓ એટલે તંગડી થાય. આય ભાજી વઘારવા લીમડો જોતો લઈ લ્યો.
સાકર કેરા કરા પડ્યા.
નારાયણ સાય.
હાલો પૂજવા, અમે પૂજવા ગયા તા, ગાડા ગામની હાઈતમ કરી એમ.
અને આમ જો બેનપણી ઉભાથી મળી
અને આ બધી બેનપણીઓ હજી તો અમારે બેનપણીનો તો તૂટો જ નથી કેટલી એ. હવે તો હવે હાંજે બધી ભેગી થઈશું અને મોજ કરશું અને બેસું અને હાઈતમ આઠમ નિરાયત, કામ બામ કરવાનું નહીં, નિરાયત.
અને ધમાલ કરશું. હા, બે દી જલસા, ખાઈ પીને મોજ કરવાનું.
જલસા કરવાના કે.
જય ગણપતિ દાદા. બધાયનું લઈશ. જય બજરંગબલી, હર હર મહાદેવ, જય શ્રી રામ. આ છે અમારા ગાળા ગામના રામ ભગવાનનું મંદિર, રામજી મંદિર.
ડબ્બામાં લઈ ચારે દિશાએ છાંટી અને પછી તું પાણી પીજે અને પશુ પક્ષીઓ અને વટે માર્ગો તેનું પાણી પી શકશે. નાની વહુએ પછી.
બધાય બોલી તો.
જય શ્રી કૃષ્ણ. અમારે આજે શીતળા સાતમ છે.
સાતમ છે.
અમારે કાલનું રાંધેલું આજે જમવાનું છે. આજે અમે ગરમ વસ્તુ ખાતા નથી, પણ સવારમાં ઉઠીને ચા પી લીધો છે.
ચા ઈ તો એક હાલે
બાકી તો બીજું કાંઈ ટાઢું જ બધું ખાય છે. અને શીતળામાં અમારા ઉપર પસંદ થાય, અમને સદબુદ્ધિ આપે
અને હારા આશીર્વાદ આપે,
શક્તિ આપે, ભક્તિ આપે, આટલા બળ આપે,
અને સારા આશીર્વાદ આપે, શક્તિ આપે ને ભક્તિ આપે, આતમ બળ આપે, છોકરાઓમાં સુખ શાંતિ
સુખ શાંતિ આપે,
શાંતિ આપે.
આપે.
હમ આપણે શીતળા
જય શીતળામાં.
અમારું અમારું વરત માની લેજો.
સાત
સૂર્યના સાક્ષી, બ્રાહ્મણના વચની.
આપણે એટલે રહીને આગલે દિવસે રાંધી લેવાનું અને સાતમને દિવસે ઠંડુ ખાવાનું. એટલે આજ બધાને ઠંડુ જ ખવડાવવાનું, રસોડામાં નહીં રહે. અને શીતળામાની પૂજા કરી.
આજ તો ટાઢું જ ખવડાવે, આજ નથી દેતા.
હા, આજ તમારે હુતક હતું એટલે તમે પૂજવા ન આવ્યા, ઘરે વાર્તા કરી લીધી. કા કરી લીધી ને વાર્તા?
હા,
સરસ. હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વરસાદ ચાલુ થઈ ગયો છે. આજે સાતમ છે, ત્રણ વાગ્યાનો વરસાદ આવે છે. પાણી પાણી થઈ ગયું.
રાતના સાડા આઠ વાગી ગયા છે. બહાર ફૂલ વરસાદ છે. સાંજે ત્રણ વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલે હવે બધા ભાઈ બહેન મળ્યા, મજા કરશું, ગપ્પા મારીશું, મોજ મસ્તી કરીશું. તો આજના વિડીયાને અહીંયા એન્ડ આપી દઈ છીએ. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye.